નવા તાઈ બાબાને બૂટ મારી નાખું તું આ ગુલાબ ને બધું થાતી બાતી આ તો થોતી મારું.
બધા બધા હંગત રહેજો. સાહેબને એવા એવા પ્રશ્ન પૂછજો તો સાહેબ બધો એવું.
સાહેબનો સાહેબનો ડેડી ડેડી શું કહેવાય અંગ્રેજી? અંગ્રેજી શું કહેવાય?
ડેડી ડેડી કહેવાય ને, ડેડી કહેવાય ને.
ડેડી આવે ને તો ડેડી
ડેડી જ કહેવાય
તે એ આમ કેવું પૂછ મારો સાહેબ નો એવું થઈ જાય કે આ નિહાળો, આ નિહાળમાં વળગો કદી પગ ના મેલો જોઈએ એવા સાહેબ.
ડેડી. હા, એ આમાં આમાં
ને આપણા સાહેબ નું પૂત માર નાખવાનું.
આપણા સાહેબ તો આપણા સાહેબ તો હાલા લ્યા.
અલે યાર, રજા નહીં આવતા માગન નાટક.
એ મિનિટ સાહેબ.
અલ્યા, નવા સાહેબ બાબા ના એમ કોઈ હજુ છોકરું જમ નહીં આવ્યું? ફટાફટ, નકર હાલવા જવું પડશે મારે. હવે આયા.
મેં તમે
મેં તો
બેજો બેજો.
આ નવા તાઈ બાબા.
અલે યાર સાહેબ, આ તો કોક સારું પડે નવા સાહેબ બાબાનું.
એ તો હું કહી દઉં જોડે તો.
અલે મારી જગ્યાએ પહેલી યાર આરી.
એ લડો નહીં.
સાહેબ, હું કહી દઉં ને મારે ને હું મારી ગયો.
બધા. એ છોકરી બંધા. અલે અલે બંધા ને ભાઈ, આ નવા સાહેબ બાબા ને કોઈને વાતો વાતો કરવાનું નહીં, ભણવા મસ્ત મસ્ત ગલું ગલું ભણવાનું છે.
સાહેબ, હું તો મારી.
અને હવે સાહેબ આવતા જશે, ફટાફટ મસ્તી કર
હા હા સાહેબ.
સાહેબ પણ સાહેબ
દો
સાહેબ ભલો તમ તો.
બધા. એ લે લે. એ તમે બે જો, હું સાહેબ હાથી હું આવું હાલો તો.
હારું સાહેબ, જો
નવા સાહેબ આવી ને તાડી વાડી મોતરા.
બે લે મોતરા.
અલ્યા, એ નવા સાહેબ ને એવું ના કહેવાય લ્યા.
હાલો મોતા. એ મોતરા, એ મોતરા શું આતી લે એવું શું વાત છે?
એ નવા સાહેબ,
અરે કપડે જે પહેરે
ભણાવશું કે ઇન્ડિયા ભણાવશું?
અલ્યા, નવા સાહેબ ને એવું ના કહેવાય લ્યા.
સાચી વાત છે, પેલા તો તું કેવી.
આવશે ને તો હમણે ઓરે ઊભો નહીં રે હમણે.
હમણાં ઢોલા પાછું સાહેબની સાહેબની તો બૂટ મારવાની, સાહેબની બૂટ મારવાની, બૂટ
અલે ભાઈ, સાહેબ અમે ભણાવે એવા હો.
લ્યા, બૂટ હું મારો, બૂટ તો આપણે ભેગા થાવ તો મારશું, ભેગા રહેશે તો બૂટ મરાય તો કહી દઉં.
મારવાની પણ સાહેબ ઢોલા પાડશે ઢોલા. હા, તો બૂટ તો મારવાનું કપડે જેવા.
અલ્યા, તને કહી દીધું લ્યા, હંમેશા જજો કહી દઉં તને.
હારું હારું હારું.
હા,
ફોન દાડો પડશે.
ઓલે બારે.
દે દે તમ કરો, દે દે તમ કરો. દે દે.
ના
ઓય,
ચૂપ.
હડો બધા, હવે માં તમા તમારો પરિચય વાળો.
હું મોટો સાહેબ પોતી મને
ઊભો થા, ઊભો થઈ લાલ.
મને સાહેબ નહીં આવતું.
ઊભો તો થા.
હું મોટો થઈને ઇન્ડિયન આર્મી બની.
તું બે બાપ દાદા તળાવનું પાણી, તમે બિસ્લરીનું પાણી પીવું એમ વાત એમ ને? તું ઊભો થા.
હું
સાહેબ, નહીં આવડતું. ના, ઊભો થા. હા, જો સાહેબ.
સાહેબ સાહેબ તમે તમે સાહેબ તમે સાહેબ સાહેબ આ તમને શું કહેતા હતા ખબર હે?
તું ઊભો રહે. આ સાહેબ નિહાળો ખાવા આવે ખાલી. હા,
કે પથારી ફેરવી નાખું ને સાહેબ તો સાહેબને માર દઉં ને એવું કહેતા હતા.
કયો કહેતો તો?
આ આ બે જણા સાહેબ.
આ તું બે જા, તું બોલે. ઊભો થાય.
મને સાહેબ નહીં આવડતું.
ના, કવિતા ગાય હવે તું.
સાહેબ આ બધા કહેતા હતા.
સાહેબ, કઈ કઈ ગુજરાતી નહીં કે ગમે તેની ગા, ગમે તેની ગાય.
સાહેબ, હું ઇંગ્લિશ ની કહું પણ ગુજરાતી.
હા, ગા. મને તો નહીં આવડતું સાહેબ. હા.
હે થથે મથે ગથે પૂથે એ ઈ કરે ગુ ફાફડા ઈસર ધંપાડી.
આ કવિતા યાર,
સાહેબ, અમારા સાહેબ ચલાવી હતી ને એટલે.
તમાર સાહેબ આ આવું ભણાવે બધું?
ઓ સાહેબ, અમારા સાહેબ આમાં સાહેબ તો સાહેબ શું કરી ખબર હે?
સાહેબ, અમાર સાહેબ તો આવું ભણાવે.
હા
બધાને મારીને ખ- કશું ભાવે ને આ છો સાહેબ ખાવાય કશું નહીં.
ને સાહેબ, ખાવાય મોડા મોડા છોડે, એમ તો ભૂખ જબર લાગે.
સાહેબ, આ શું આ શું ભણાયું હે?
સાહેબ, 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 અમાર સાહેબ તો ને બધા નાખો દાડી ખોટી તો તો કરી એકલા અમારા બૈરા લાલ ચોલ થઈ જાય.
હા, તું આ આ વચ્ચે વચ્ચે.
મારા એકમનો અંક પાંચ છે. મારા દશકનો અંક એકમના અંક કરતો ત્રણ વધારે છે. તો
હા, બે જા બે જા. કોને એકલા ના આવડે હારું. ઊભો થા તું.
સાહેબ, હું હતું હું ક- કઈ સંખ્યા
સાહેબ, હું તો
પરી ક્યાં આલો પેલા?
મને નામ કહો સાહેબ.
હા હા, બધું નાખતી આ તો દેખાતી જ નહીં.
બતનની નાતી બતનતી નાતી બતતી નાતી તે સાહેબ, તું નામ એવું તે તાર તમારું નામ તું હે?
નામ એવું હે શું? મારું નામ મારું નામ પણ મેં છેલ્લે કઈ.
હા, ના સાહેબ, તમારું નામ કહો.
ના, છેલ્લે કઈ, તું બેને યાર.
સાહેબ, મારું નામ સાહેબ, મારું નામ છે ભમો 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 ભૂલકણો.
આ તો ઊભો રાખ. બાબા ભૂલકણો.
ઓવે સાહેબ, મારું નામ છગન છત્રી.
હા, બે જોડો બાબા ભૂલકણા. એ ઊભો થા. છગન છત્રી. હા, બે જાય.
સાહેબ, મારું નામ ચક્રી.
ચક્રી, મગજનો ચક્રી.
સાહેબ,
હેડો, ઊભો થા.
મારું નામ મગન મમરો.
મમરા, બે જાય. હવે તમને બધાનું નામ મને આવડી જાય હો.
અલા, હું રહી ગયો સાહેબ.
હા, તું તો રહી ગયો. ઊભો થા.
સાહેબ, મારું નામ है होता, जो इस किसी में किसी का भी नहीं होता, समझा क्या?
હા હા, બે જા તું. સરના ટીચર કઈ.
હા સાહેબ.
હા, શિશુમાં જાજે બાઓ. ઓય, આ જાય.
હવે સાહેબ, તમે તમારું નામ કહો. સાહેબ, તમે તમારું નામ તો છેલ્લે કહેતા હતા તમે તો.
મારું. હા, છેલ્લે કહું. બસંતી નાચતી ઊભી થાય. આ શું આ ધરતી?
ધરતી.
આ
હમ ઓન માટી.
ધરતી નહીં, આ તારી માન છે, જાન છે અને જન્મભૂમિ છે.
તો તન તન દેખાતું નહીં બાજિયા?
લે એ, આ જાન છે ને માન છે.
આ તો તને તને નહીં દેખાતું બાજિયા?
ઓછું બોલ.
હા સાહેબ, તો કે તમે
હાડો, એ ઊભો થા તું.
બોલો સાહેબ.
શું બોલા તમે કોઈ? તું પેલા મને જવાબ આલ.
બોલો.
મેં તને બે લાડવા આલ્યા.
હાલે.
હા, એમાં એક ખાતો તે તો એક બીજો પાછો લાય.
લે લાડો સાહેબ, લે લાડવા લેવા જાય, આખો દાડી લાડવા જ લેવાય ખાલી.
તો પાછો લાય, મેં તને આલ્યો એક.
જો મને આલે હે.
આ તો પાછો લાય.
ઊભા રહો, હાલો. લાડવો લઈ લે. ડીશમાં પડે.
ચીડિયું થઈ ગઈ થઈ ગઈ
ઈ સાહેબ, ચીડિયું ખાઈ જાય. સાહેબ, મમ્મા શું ભાઈ, આનો ચીડિયું ખાઈ જાય ભાઈ, અમારને લે આલે કોઈ એન જોડે લો લાડવો લ્યો.
હા, તું લઈને આવજે, તારા બાપા હંગાત લઈને આવજે હો.
લ્યો સાહેબ, મોજા. લ્યો જો સાહેબ, જો ચીડિયું ઉધી ખાઈ ગઈ, લ્યો.
ઓમાં જો સીડી દેખાઈ.
લે સાહેબ, ખાઈ જતી હતી કોઈ રે થોડી ઊભી રે.
થોડો દચરો જો આવો, દચરો જો આવો.
અલ્યા આ ન્યાલના છોકરા બધા કશું આવડતું નહીં, ઓમાં ડાચી આવી છે.
એ
સાહેબ, હું કહું.
એ ડાક્ટરને કહેવાનું યાર.
સાહેબ યાર, અમાર જેટલા પ્રશ્ન પૂછ્યા તમે ના આવડ્યા, તમને બોલ્યા. અમે તમે પ્રશ્ન પૂછશો બે થી ત્રણ તો તમને આવડશે? બોલો ભાઈ, જો ધોળી ના આવડતો પ્રશ્ન આપણે
હા, પૂછ પૂછ. હા, પૂછ તો ખરી.
હું મારી તારા સાહેબ, હું મારી
ઊભો થા. અરે નહીં આવડે ભાઈ યાર.
તું બે જા, તું બે જા, તું ઊભો થાય.
તું બે જા, તું જા. ઊભા બેઠા બેઠા પૂછું.
ના, ઊભો થાય. આ કોશિશ તો બોલે.
હા લો, ઊભો. હારો લો. જો ગાંધીજી હતા, તમે ઓળખો ગાંધીજી? ઓળખો?
ગાંધીજી તો ઓળખે ને, રાષ્ટ્રપતિ આપણા.
હા, રાષ્ટ્રપિતા હતા યાર. શું આ હું સાહેબ યાર?
લે, રાષ્ટ્રપતિ પિતા એક જ થાય, બોલો.
હાલો, યાર બા સો રૂપિયા હતા, બરાબર?
હા
એની પાંચ રૂપિયા ચા પીધી, પચાસ રૂપિયા બાલ કપાયા અને ત્રીસ રૂપિયા સાયકલ ચેન અને મમ્મી કરાય, તો અહીંયા બાજુ કેટલા પૈસા વધ્યા?
હા હા. શું એ પણ એવાને બાલ જ નતા તો એ બાલ કપાવી.
તો પણ બહુ પૈસા કેટલા વધ્યા કહો મન લો.
પણ બાલ જ નતા, બાલ સી રીતે કપાઈ યાર?
ઈ ગમે હોય કે ના હોય, તમે એમાં પ્રશ્નનો જવાબ આલો. અમારે જો અમને ગમે તમને મારો છે. એ છૂટા, એ ઊભો રે, હાલે હાલે હાલે, પ્રશ્ન જવાબ આલો. તું બેજા બેજા લે. હવે પ્રશ્ન જવાબ આલો.
પેલા એ વાત તો જવાબ આલ કે ગાંધીજી બાલ હતા કે નતા?
એ અમે તમે પ્રશ્ન પૂછ્યું ને તમે અમે પૂછ્યું, અમે તમને કોઈ કીધું?
હા, કેટલા પચાના બાલ કપાયા?
હવે તમે અમને જવાબ આલો. હા, નહીં આવડતું.
હા, પચાના બાલ કપાયા, પોતની ચેન અને ચા પીધી અને વીસની ચેન, વીસની ચેન, હા, ત્રીસની ચેન તો પંદર તો ચેન.
પાંચ રૂપિયા ચા પીધી યાર. આ સાહેબ યાર. હા, ત્રીસની છે. ત્રીસ ના પંદર વધ્યા.
પચાસ રૂપિયા બાલ કપાયા, ત્રીસ રૂપિયા ચેન ચેન હમી કરાઈ અને પાંચ રૂપિયા ચા પીધી.
હા, એટલે ગાંધીજી બાપુ બાલમાં જો હતા યાર, બાલ યાર, તો તમે જો પચાસ રૂપિયા બાજુ ના કપાવી યાર યાર.
આ તો તે પ્રશ્ન તમે ના કરે લે.
હા, આવડતો. હાલો બીજો પૂછો હેડો.
આ પૂછ.
એવી કઈ સિટી કે જેમાં કોઈ રહેતું નહીં?
હા, એવી કઈ સિટી?
હા, જેમાં કોઈ રહેતું જ નહીં.
એવી કઈ સિટી વળી?
પૂછો જો, કોણ નહીં આવડતું?
મને જ નહીં આવડતો, તને આવડે તો બોલો.
હવે અમને આવડો. કેપેસિટી. હા સાહેબ, શું ભણાવો?
સાહેબ, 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 હું તમને મારી.
એ તું બેહી જા, બેહી જા. એ હાલે હાલે, બેજો છૂટા, બેજા. હવે હા, એવો કયો ડ્રેસ?
ત્રીજો પૂછ.
ઊભા ઊભા દે, ઊભા દે. સીધું નહીં યાર સાહેબ, હું તમને મારતો.
તું બે છોટા
સાહેબ, તમને મારતો.
એ બેજા, હમણાં મેલું સાહેબને એવું ના કરે.
બે જા. હા, બોલ.
એવી કયો ડ્રેસ જે કોઈ પહેરતું જ નહીં?
એવો કયો ડ્રેસ?
જે કોઈ નહીં પહેરતો.
આ આ વળી કેવો ડ્રેસ વળી?
અલ્યા સાહેબ યાર, શું ભણાવો યાર? એડ્રેસ. અલ્યા સાહેબ, હા.
હવે એડ્રેસ એડ્રેસ સરનામું કહેવાય યાર, ડ્રેસ એમાં જો આવ્યો.
પહાડ શું લખાય? આખો શબ્દ વાંચો, આખો શબ્દ વાંચો તમે.
બે નહીં યાર.
એ વત્તા ડ્રેસ, પહાડ આવ્યું.
ડ્રેસ, ડ્રેસ.
હા સાહેબ, તમે પ્રશ્ન પૂછ્યા, અમે ક્યાં આવડતો નહીં. હવે શું હવે તમે ભણાવવા આવ્યા?
હા, હું પૂછું યાર, હવે તું ઊભો થા.
એ સાહેબ, સાહેબ, હવે તમે હું તમને દેતું છું તો લાવ.
ના, તે મને ત્રણ પ્રશ્ન પૂછ્યા, એમાં મને જવાબ ના આવડે.
નહીં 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 સાહેબ ને એવું ના કહેતા. ના ના.
સાચું? હવે હું તમને પૂછીશ, જવાબ આલવો પડી ગયો.
હા, પૂછો.
તું ઊભો થા પેલો. આ જોવું તારામાં કેટલું જ્ઞાન.
હા, બોલો. હા, પૂછો.
હેડ, તાજમહેલ જે બનાયો?
કડીએ બનાયો હે, એટલું ના આવડે વળી.
કડિયા પણ કડિયાને બનાવનારો જીયો હતો.
લે, એક કારીગર યાર, જે કડી હોય વળી ઘર બનાવ, આ નેહા બનાય એ બી એક તાજમહેલ બનાવ્યો હે.
હા, પણ આ નેહા બનાવનાર બનાવનાર એવી રીતે તાજમહેલ બનાવનાર કોને?
લે સાહેબ, મારા બહુ બોલો. મા પપ્પે બનાવેલો, મા કાકે બનાવ્યો છે, શું કરી લે છો? લ્યો, મા કાકો કડી હે, મા કાકો કડી હે, મને તમે ઘર બનાવવું હે?
તાર કાકે બનાયો?
બનાવો તો બનાવ.
મારે નહીં બનાવતો તારા કાકો. ઈ ફેર હતો તાર કાકો.
ઓવે હતા.
હા તા એમ.
આધાર કાર્ડ બતાવું? બોલો, આધાર કાર્ડ બતાવું.
હા, આધાર કાર્ડ નહીં બતાવ. તમે બધા જેલા જ છો.
જેલા તમે નંબર માટે આલો.
હા, તું
સાહેબ, પાણી પીવા આલો કે
પાણી એમ શું કેવું પાણી પીવું?
હા.
સાહેબ બોટલ પરબ સાહેબ જીવડા પડે.
પરબ નહીં. એ સાહેબ, બાપ દાદા તળાવના પાણી પાણી પીને મરી ગયા અને તમે બિસ્લરીનું પાણી પીવો એમ?
તમારે પૂછો ને તમારે. એ સાહેબ, બાપ દાદા આમાં ના જતા બા.
એ સાહેબ, સાહેબ,
ઓય, બેહી
તમે એકલા ને અમે તને ઘણા બધા.
હવે હું તમારે છેલ્લો પ્રશ્ન પૂછું. બસંતી નાચતી ઊભી થા. હેડ, રાવણ કોને માર્યો તો?
સાહેબ, મિની મારી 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 દો બેન. ઊભા રહો, લખા બતાવો.
અલ્યા, ઊભો રે.
એ હે, એ સાહેબ તો જ્યાં. એ
એ હોય.
સાહેબ, એ તો ગોડા છૂટો પડશે.
સાહેબ, તમે એ તો યા.
સાહેબ,
સાહેબ, એ તો ગોડા છૂટો પડશે.
સાહેબ, સરપંચ, સરપંચ.
એ સાહેબ, એ ઊભા રહો.
એ સાહેબ,
એ ઘડીક ઊભા. એ સાહેબ ને જી બુજ માર્યો.
એ સાહેબ તો કદી કોઈ સાહેબ આવશે જ નહીં મને.
કદી કદી નહીં આવે, કદી.
બે સાહેબ આવશે, સાહેબ એટલું વાત.
એ સાહેબ, સાહેબ.